નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું પાયલ મકવાણા. આપ જોઈ છો BOTAD DASTAK NEWS અને હવે પછીના સમાચાર વિગતવાર. વિમાન દુર્ઘટનાના મૃતકોની અંતિમ યાત્રામાં આખું ગામ હિબકે ચડ્યું. રાકેશ દિહોરા અને કાજલની અંતિમ વિધિમાં પરિવારજનોનું હૈયાફાટ રુદન, કેન્દ્રીય મંત્રી નીમુબેન પણ જોડાયા. અમદાવાદમાં સર્જાયેલી વિમાન દુર્ઘટનામાં યાત્રીઓ અને મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓના મોત નીપજ્યા હતા, જેમાં ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના સોસિયા ગામના રહેવાસી અને અમદાવાદ મેડિકલ કોલેજમાં અભ્યાસ કરતા રાકેશ દિહોરાનું પણ આ દુર્ઘટનામાં મૃત્યુ થયું હતું. રાકેશ દિહોરા અને કાજલબેન સોલંકીના અકાળ અવસાનથી તેના પરિવારજનો અને ગામ લોકોના શોકની લાગણી છવાઈ ગઈ છે, જેમની આજે અંતિમ યાત્રા નીકળતા પરિવારજનોના હૈયાફાટ રુદનથી વાતાવરણમાં ગમગીની પ્રસરી ગઈ છે. આ અંતિમ યાત્રા કેન્દ્રીય મંત્રી નીમુબેન પણ ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં ગુરુવારે થયેલી પ્લેન ક્રેશ દુર્ઘટનામાં પ્લેન ડોક્ટરની હોસ્ટેલ અને મેસ બિલ્ડિંગ પર તૂટી પડવાની ઘટનામાં પ્લેનમાં સવાર 241 લોકો ઉપરાંત અનેક ડોક્ટરો અને અન્ય લોકોના મોત નીપજ્યા હતા. જેમાં ભાવનગરના સોસિયા ગામના ભાવિ ડોક્ટર રાકેશ દિહોરા કે જે અમદાવાદની બીજે મેડિકલ કોલેજમાં એમબીબીએસના અંતિમ વર્ષમાં હતા, જેનું પણ મોત નીપજ્યું હતું. આજે સોસિયા ગામમાં રાકેશના મૃતદેહને લાવવામાં આવ્યો હતો. તેના અંતિમ સંસ્કારમાં કેન્દ્રીય મંત્રી નીમુબેન સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર ગામ શોકમાં ડૂબી ગયું છે. તળાજા તાલુકાના સોસિયા ગામમાં રહેતા પરિવારના આશાસ્પદ ડોક્ટર પુત્રના નિધનથી પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો હતો અને ભારે આક્રંદ કરી મૂક્યું હતું. ચાર બહેનો અને બે ભાઈ પૈકી રાકેશ દિહોરાના મોતની ઘટનાને પગલે કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા, તળાજાના ધારાસભ્ય ગૌતમ ચૌહાણ અને જિલ્લા ભાજપ પ્રમુખ સહિતના લોકો પરિવારને સાંત્વના આપવા તેમના ઘરે પહોંચ્યા હતા, જ્યાં પુષ્પાંજલિ અર્પણ કરી પરિવારના લોકોને સાંત્વના પાઠવી આ દુઃખની ઘડીમાં સરકાર તેને સાથે છે તેમ જણાવ્યું હતું, તેમજ તેની અંતિમ યાત્રામાં જોડાયા હતા. ત્યારબાદ નીમુબેન તળાજાના દેવલી ખાતે અકસ્માત ભોગ બનનાર કાજલબેન સોલંકી કે જે ન્યુરોલોજિસ્ટ ડૉક્ટર પ્રદીપભાઈના પત્ની છે, જે તેના ભાઈ ડૉક્ટર ભાવિન સેતા સાથે લંચ ગઈ રહ્યા હતા ત્યારે પ્લેન પડતા તેનું મોત નીપજ્યું હતું, જેની અંતિમ વિધિમાં સહભાગી થવા તળાજા જવા રવાના થયા હતા. તેમજ કેન્દ્ર મંત્રીએ પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના નિધન પર દુઃખ વ્યક્ત કર્યું હતું. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD DASTAK NEWS, Payal Makwana, Botad.